જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધાય મજામાં હશો. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે. જો આપણે હવાર હવારના ઉઠીને નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા અને તૈયાર થઈ ગયા અને કામ બામ બધું કરી નાખ્યું છે. તો આપણે સા પાસે તૈયાર કરી નાખીને ફેનિલ પપ્પા ગયા છે નાવા. એ થોડાક મોડા ઉઠે કારણ કે હમણાં વેકેશનનો દિવસ છે. આપણે ફેનિલભાઈ ઉઠી ગયા છે, એ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, નાસ્તા પાણી કરી લીધા છે તૈયાર. તો જો નાસ્તામાં તો આપણે ભાખરી છે, આ શાક સાંજે ફુલાવર નહોતું ને તે નહોતું લીધું, મેં અત્યારે ગાંઠિયાનું શાક કરી નાખ્યું. દૂધ છે, કેળા છે, સા છે. તો જો ભાખરી મસ્ત બનાવી નાખી છે ગરમા ગરમ. તો જો હાલો બધા નાસ્તો કરો, અમારે નાસ્તો કરો બેહવું જ છે. અને ફેનિલભાઈ કે મમ્મી કારેલાનું જ્યુસ બને, આજ બનાવ્યું છે એની હાટું કારેલાનું જ્યુસ. તો એને કડવું ભાવે તો એ તો પીવે છે, પણ મને નથી ભાવતું એટલે હું નથી પીતી. હાલો આપણે એને જ્યુસ આપી દઈએ. તો ત્યાં જ્યુસ એ બનાવીને તૈયાર કરીને ક્યારનું ઉઠીને તરત મેં નાહી ધોઈને જ્યુસ પહેલાં બનાવી નાખ્યું, મેં ઠંડુ થઈ જાય ને તો એને ભાવે એમ. જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મજામાં છે શુભેચ્છા રાખું છું. અને ક્યારે મારા સ્પેશિયલ કારેલાનું જ્યુસ, કારણ કે હું ને દાદા છીએ જે પી શકે, બાકી તો કોઈને જ પીતું, કડવું કોઈને નો ભાવે.
કડવું ઓછું ભાવે તો એ પી જાય, મને તો હસોડો ન ભાવે.
હા,
એક કારેલાનું બે ગ્લાસ થાય એટલે અડધું આજ બનાવે અડધું કાલ બનાવી દે, એટલે એને ભાવે એ પીવે અમારે.
આમ જો પીવું.
હા તો જો એને તો ભાવે તો એ કે મમ્મી કારેલાનું જ્યુસ બનાવી દેજો ને, તો મેં બનાવી દીધું છે ને જો એ પીવે છે એટલે એને ભાવે. મને તો કારેલાનું જ્યુસ મને તો ન ભાવે હો હસોડું. જો એ તો પીવે મસ્ત. એ હારે પાછો કંઈ ખાય નહીં, પાણી નહીં પીવે. રેડી પૂરું સારું. જો એનું મોઢું ન બગડે, એને તો કારેલાનું.
હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કારણ કે વ્લોગમાં તો હમણાં હમણાં બીજા સ્ટેપમાં આપણો વારો આવે છે. તો આપણે જો એક સરસ મજાની જગ્યાએ જવાનું છે, એક બહુ મસ્ત જગ્યાની, કેમ કે બહુ સારા મારી જગ્યા છે મહાદેવના દર્શન કરવા. કારણ કે થંબનેલ જોઈને તો તમને ખ્યાલ આવી જ જાય કે ક્યાં ગયા છે ક્યાં નહીં, એટલે પછી ખોટું આપણે છુપાવીને રાખવું એનો કોઈ અર્થ જ નથી. એટલે Galteshwar જવાનું છે, ત્યાંથી ક્યાંક બીજી કોઈક સારી જગ્યાએ છે ત્યાં આપણે વિઝિટ કરશું, મજા આવશે. તો કન્ટિન્યુ બનાવી રહેજો આજના અમારા વ્લોગમાં, કારણ કે તમને કન્ટિન્યુ બહુ એટલે બહુ મજા આવી જશે.
જો મસ્ત કેળુના ઝાડ, મસ્ત કેળ છે.
ને હવે ફાઇનલી થોડુંક જ Galteshwar રહ્યું છે.
હા તો Galteshwar થોડુંક જ રૂસે હવે.
હા, જો કેટલી લાંબી લાંબી નારિયેળું છે, કેટલું મસ્તની છે. અહીંયા ખેતર ને કેટલું બધું છે. વાવ, લોકેશન એ તે એક નંબર છે.
તો ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે Galteshwar ધામ. જોઈ શકો છો કેટલું સરસ મજાનું Galteshwar ધામ આવી ગયું છે. જો Galteshwar મંદિર, જો કેટલો મસ્ત મજાનો નજારો છે.
મસ્ત ટ્રાફિક એ ઓછી છે, મજા આવશે દર્શન કરવાની.
આપણે કરી લઈએ આગળ દર્શન અને તમને પણ દર્શન કરાવવું આગળ. જો અંદર એલાઉડ છે ફોન ફોટોગ્રાફીનું તો તમને કરાવીશ.
તો જઈ દર્શન કરવા. તો ફેમિલી, જગ્યા કેટલી મસ્ત મજાની છે જોવો. તો અહીં હિંચકા કેટલા બધા છે અહીંયા, હે બહુ મસ્ત છે.
બેહવા લાયક સ્થળ મસ્ત છે, અસલ સરસ. તાપીનો કાંઠો આવી ગયો અહીંયા પાસે,
આ આવી ગયો તાપી નદીનો કિનારો અહીંયા. આ મહાદેવનું મંદિર આવી ગયું. અહીંયા અમારા ફેનિલ ભાઈ તો રોજ હિંચકા ખાવા માંડ્યા. વાહ, દર્શન તો કરી આવી.
હા, હાલો.
અહીંયા કેટલો મસ્ત મજાનો નજારો છે.
આ તાપી નદી છે.
આ તાપી નદીનો પુલ આવી ગયો સામે બીજો.
તમે
પટકાઈને
વાહ,
તડકો આવે,
હવે તમને તાપી નદીના દર્શન કરાવો, મસ્ત મજાના. જોવો આગળ તાપી નદીના કિનારે જ છે Galteshwar. જો કેટલી મસ્ત મજાનો નજારો છે. જો જો,
આ એક એક પ્રાણી આવેલું હોય.
ઓહો, કેટલું ઊંડું છે, કેટલું ઊંડું છે.
આયા બોલો, આયા બોલો, દરરોજ પ્રાણી આવે. હે,
સામે વેકરો કાઢે છે,
અહીં દર
સામે વેકરો કાઢવાનું મશીન છે બધાય. તો આ વેકરો કાઢવાનું છે. અહીંયા બ્રિજ આવી ગયો છે અહીંયા. અરે વાહ, કેટલો મસ્ત મજાનો વ્યૂ છે, નજારો છે.
કેટલો મોટો શંકર.
અહીંયા સરસ મજાના બેસી ગયા. જો
હા, અહીં સાઈડ છે ને તો આપણે ઘડીક બેસીએ એમ.
મસ્ત સાયો છે, મસ્ત મજાનો સાયો છે. જો
ને પાછી અહીંયા હવાઈ થી કેવાય તાપી નદી ઠંડી ઠંડી.
ઠંડી ઠંડો પવન આવે મસ્ત.
સાચી વાત છે. અહીંયા બહુ મસ્ત મજાનું ઝાડવું છે, એની નીચે બેસી ગયા છે. અને અહીંયા આવી ગયો છે આ મંદિર. હવે આપણે જઈ આવીએ હવે દર્શન કરવા. તો આપણે સરસ મજાની જગ્યાએ આવી ગયા છીએ ગલતેશ્વર મહાદેવે. જોવો તમે, મસ્ત મજાનું છે. આ રામચંદ્ર ભગવાન અને જાનકી માતાનું મંદિર. ચાલો અહીંયા જઈને દર્શન કરાવીએ.
મસ્ત મજાનું મંદિર છે રામચંદ્ર ભગવાનનું. અહીંથી કેટલા સરસ મજાના Mahadev દર્શન થાય છે મહાદેવના, મસ્ત મજાનું છે. અને આ ગલતેશ્વર મહાદેવનું મંદિર, આ આ છે ગલતેશ્વર મહાદેવનું મંદિર. પબ્લિક ઘણી છે. આ છે સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર. આ આપણા હનુમાન દાદા બેસી ગયા છે, બિરાજમાન શ્રી હનુમાનજી મહારાજની જય. અહીંયા અમારે જાય છે ફેનિલભાઈ હનુમાન દાદાના મંદિરે પૈસા ચોટાડવા. પડી ગયો,
હમણાં ચોટી
બસ વજન લાગે હનુમાન દાદાને. હવે તમને આ મહાદેવના જો આપણે જે છે ને અહીંયા ગલતેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં આપણે તમને દર્શન કરાવી દઉં. તો આપણે જો સરસ મજાના ચડવા મળ્યા છીએ મહાદેવના દર્શન કરવા. તો આપણે જઈએ આવી દર્શન કરવા. આપણે આવી જઈએ સરસ મજાના મંદિરે દર્શન કરવા. કેટલું સરસ મજાનું ઝુમર છે. ઓમ નમઃ શિવાય. વાહ, કેટલું મસ્ત મજાનું લોકેશન છે.
અહીંથી તાપી.
આ છે ગલતેશ્વર મહાદેવની શિવલિંગ. સરસ મજાનું મસ્ત મંદિર છે ગલતેશ્વર મહાદેવ મંદિર. અહીંયા અમારા પૂંજારીજી બેસી ગયા છે. હર હર Mahadev. હવે આપણે જઈએ છીએ દર્શન કરવા બાર જ્યોતિર્લિંગના. તમને પણ મસ્ત મજાના દર્શન કરાવી દઈએ. હવે હર હર Mahadev, શંભુ શંભુ. હા,
હા
કરવાનું દર્શન.
હા, કરવાના જ હોય ને.
હવે આગળ તમને પણ દર્શન કરાવી દઈએ મસ્ત મજાના મહાદેવના. અંદર ફોટો અને શૂટિંગની સખત મનાઈ છે, એટલે સોરી, તમને દર્શન નહીં કરાવી શકું હું, કેમ કે અહીંયા પૂછું છું તો ના છે, નથી ઉતારવા દેતા શૂટિંગ ને ફોટોગ્રાફી. આપણે ફરી બીજી વાર દર્શન કરવા માટે આવી ગયા છીએ, કારણ કે અંદર ફોટોગ્રાફી એલાઉડ નહોતું, તો આપણે પરમિશન લઈને આવ્યા છીએ. અને હવે અહીંયા શૂટિંગ ઉતારશું અને તમને પણ દર્શન કરાવશું. તો કરજો તમે પણ દર્શન અને અમે પણ કરીએ.